નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ છે તો બંગાળની ખાડીની પણ સિસ્ટમ બની છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે આજે તેમજ આવતીકાલની ખાસ અપડેટ જોવાની છે. તેમજ બંગાળની ખાડીની મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે અને અરબી સમુદ્રમાં જશે કે પછી ઉપર તરફ ચાલશે તો પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ તો જોવા મળશે જ. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારના સમયની ખાસ અપડેટ જોઈએ તો અત્યારે અરબી સમુદ્રમાં અહીં એક સિસ્ટમ સક્રિય છે અને ગુજરાતની અંદર તેની અસરના ભાગરૂપે વરસાદ આપણને જોવા મળશે. જેમાં અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારો છે, જેમાં ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા અને ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે, અમોદ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આજે બપોરના એક બે વાગ્યાના સમયગાળાથી ત્રણ વાગ્યા સુધીની અપડેટ જોઈએ, જેમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાજકોટ હોય, ચોટીલા હોય, સુરેન્દ્રનગર હોય, મોરબીના વિસ્તારો હોય, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, વેરાવળ, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, ભાટસણ આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, ખંભાત, નડિયાદ, અલીરાજપુર, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ આજે બપોરના સમયે વરસાદ આપણને જોવા મળશે. તો સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જુનાગઢ પંથક, અમરેલી પંથક, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, તુલસીશ્યામ, ધારી, ઉપલેટા, ગોંડલ, જસદણ આ બધા વિસ્તારોમાં ઝાપટા રેડાનું પ્રમાણ વધશે. તો મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત આજુબાજુના વિસ્તારોને વડોદરા તેમજ છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ આજે વધશે. તો ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા તેમજ જે ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, હિંમતનગર છે, ડુંગરપુર છે, અરવલ્લી, મહેસાણા, આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે જોઈએ આજે રાત્રિના બાર વાગ્યાની અપડેટ, જેમાં બેલગાંવ, મહારાષ્ટ્ર, મુંબઈ આજુબાજુ સિસ્ટમ નબળી પડી શકે અરબી સમુદ્રની, તો પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં રેડા ઝાપટા આજે જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો સાત વાગ્યાના સમયગાળા દરમિયાન આ જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર ભારે અસર કરશે, જેમાં જુનાગઢ પંથક હોય, અમરેલી પંથક, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, રાજકોટ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, નવાપુર આ બધા વિસ્તારોને વલસાડ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ, ધોળકા આ બધા જે વિસ્તારો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા તેમજ લુણાવાડા આ બધા જે વિસ્તારો છે, ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે પણ આગળ વધશે અને જે આપણે આ સિસ્ટમ છે અરબી સમુદ્રની તેની થોડી ઘણી અસરો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સાઈડ, અરવલ્લી સાઈડ તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ તેમજ કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, ધોળકા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ભરૂચ અને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, ડાંગ, વલસાડ, નવસારી તેમાં અને ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારો છે, જેમાં જુનાગઢ, જેતપુર, બાબરા, અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામ, રાજુલા, મહુવાના વિસ્તારો કે જેમાં ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને આવતીકાલે જોવા મળશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં સાત વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને જે બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ દાહોદ, પંચમહાલ, મહીસાગર આ જે બધા વિસ્તારો છે, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, અલીરાજપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ખાસ કરીને ચોવીસ તારીખની બપોર પછીની અપડેટ જોઈએ તેમાં પણ વરસાદની સંભાવના છે. પચીસ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનો આખો ટ્રફ આ રીતે જોવા મળશે. તો હવે વાત કરીએ આગામી છવ્વીસ તારીખમાં, તો છવ્વીસ તારીખમાં તો આખી સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવી જશે. આપ જોઈ શકો એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચશે તો બીજી સિસ્ટમ બનશે, એટલે કે આખો ટ્રફ આ રીતે બનાશે અને જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ સૌથી વધારે મધ્ય ગુજરાતના જે ભાગો છે, પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં જોવા મળશે. આગામી છવ્વીસ તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે ખાસ કરીને ધોળકા સાઈડના વિસ્તારો, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ ભાવનગર, બોટાદ અને અમદાવાદના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો સવારના સમયે સત્યાવીસ તારીખમાં કચ્છના જે વિસ્તારો છે તેમાં મેઘ તાંડવ જોવા મળશે. ખાસ કરીને કચ્છના જે તમામ વિસ્તારો છે જેમાં ખાવડા, ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયા, લખપત, રાપર, ભચાઉ આ બધા વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે. અને આખો દિવસ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખની જે આ સ્થિતિ છે તેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢમાં પણ અતિ ભયંકર વરસાદની સંભાવના છે. ઓગણત્રીસ તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે, ત્યાર પછી આ સિસ્ટમ કરાચી આજુબાજુ જઈ શકે તેવું અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે. તો એક તરફ કચ્છ ઉપર થઈ અને અરબી સમુદ્રમાં પસાર થવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે ઓલ ઓવર ગુજરાતની અંદર વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલે કચ્છના વિસ્તારોમાં આડત્રીસ અને સૌરાષ્ટ્રમાં ચોવીસથી પચીસ. જ્યારે ચોવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર સેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયા કિનારે ઓગણચાલીસ, બાકીના વિસ્તારોમાં પચીસ કિલોમીટર પ્રતિ કલાક. પચીસ તારીખની વાત કરવા જઈએ તો કચ્છના તમામ વિસ્તારોમાં એકાવન, સૌરાષ્ટ્રની વાત કરીએ તો અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ. જ્યારે છવ્વીસ તારીખમાં સૌથી વધારે મધ્ય ગુજરાતની અંદર પણ અડતાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પચાસ અને કચ્છની અંદર બાવન કિલોમીટર પ્રતિ કલાક. તો હવે આપણે વાત કરીએ સત્યાવીસ તારીખની સ્થિતિ, સુડતાલીસથી પંચાવનની પવનની ઝડપ જોવા મળશે અને અઠ્યાવીસ તારીખમાં ખાસ દરિયા કિનારાના દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં બોતેર, ભાવનગર, અમરેલી છપ્પન, દક્ષિણ ગુજરાતમાં છપ્પન, મધ્ય ગુજરાતની અંદર સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક. ઉત્તર ગુજરાતમાં લો પ્રેશરની સ્થિતિ ઉપર આધાર રાખશે, એટલે કે પવનની ઝડપ તો જોવા મળશે. કચ્છ, સૌરાષ્ટ્ર બધા વિસ્તારોમાં સુડતાલીસથી પચાસ જેવી પવનની ઝડપ ઓગણત્રીસ તારીખમાં અને ત્રીસ તારીખમાં પણ પવનની ઝડપ વધારે જોવા મળી શકે છે. તો આ જે સિસ્ટમ છે બંગાળની ખાડીની, તે એક સિસ્ટમ ગયા પછી બીજી સિસ્ટમ પણ બનવાની શરૂઆત થશે. તો હવે આપણે જોઈએ વરસાદ કયા વિસ્તારમાં વધારે પડશે. દસ દિવસની સ્થિતિ આપણે જોઈએ, જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો જામનગરની અંદર તેર ઇંચ, રાજકોટમાં ઓગણીસ ઇંચ આ રીતે વરસાદ સૌરાષ્ટ્રમાં પડશે. સુરેન્દ્રનગરમાં સૌથી વધારે એકવીસ, મોરબીમાં દસ, ભાવનગરમાં સાત, બોટાદમાં ચૌદ, ગોંડલ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે. તો ધોળકા આજુબાજુ એકવીસ, નડિયાદ, ગોધરા, દાહોદ, આ જે આખો પટ્ટો છે તેની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે અને આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદનું પ્રમાણ વધશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ, છ થી સાત ઇંચ વરસાદ દસ દિવસમાં ખાબકી શકે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારો એવા છે જેમાં જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારો એવા છે જેમાં સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળશે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.